રાજકોટમાં શહેરના તમામ વોર્ડ બૂથમાં અટલજીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રાજકોટમાં અટલજીના જન્મદિવસ નિમિત્તે શહેર ભાજપ પ્રમુખ કમલેશ મીરાણી, દેવાંગ માકડ, જીતુ કોઠારી, કિશોર રાઠોડ સહિતના ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને અટલજીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. બપોરના સમયે વિવિધ સેવાકીય સંસ્થાઓ અને ભાજપ મહિલા યુવા મોરચા દ્વારા સેવા કાર્યો કરવામાં આવ્યા હતા.
આજરોજ 25 ડિસેમ્બર રાષ્ટ્રનાયક, પૂર્વ વડાપ્રધાન પરમ શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીનો આજે જન્મદિવસ છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી એ બૂથ સુધીના કાર્યક્રમો આજે કરે છે. અત્યારે સવારે 10 વાગે રાજકોટ મહાનગરના તમામ 957 બૂથમાં અટલજીને પુષ્પાંજલિનો કાર્યક્રમ થયો છે. ત્યારબાદ 10:30થી 12:30ની વચ્ચે રાજકોટની અનેક સામાજિક સેવાકીય જે સંસ્થાઓ છે, એ સંસ્થાઓમાં સેવા પ્રકલ્પના કાર્યક્રમો અમે મોરચાઓ દ્વારા કરવાની છે. યુવા મોરચો હોય, મહિલા મોરચો હોય, બક્ષીપંચ મોરચો, અનુસૂચિત મોરચો, એટલે ફ્રૂટ વિતરણ, નાસ્તા વિતરણ, દિવ્યાંગ બાળકોને ભોજન, આ પ્રકારના એક સેવાકીય પ્રકલ્પના કાર્યક્રમો રહેવાના છે. અટલ બિહારી વાજપેયી એ માત્ર રાજકીય પુરુષ નહીં અને રાજકીય આટાપાટાથી પર હતા. એનામાં એક સંવેદના ભર્યું, એક એનામાં દિલ રહેલું હતું અને આ પાર્ટીને કડીમાંથી કમળ અને કમળમાંથી વટવૃક્ષ આ પાર્ટીને બનાવી છે. ત્યારે સમગ્ર દેશના 80% ભૂભાગમાં આજે રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એ પૈકીના એક આધારસ્તંભ એટલે અટલ બિહારી વાજપેયી હતા. ત્યારે આજના દિવસે અટલ બિહારી વાજપેયીના જન્મજયંતિએ હું એને સત સત નમન કરું છું, એને વંદન કરું છું.